અમરેલી જિલ્લાના સૌથી મોટી ગણાતી જનરલ હોસ્પિટલના ગ્રાઉન્ડમાં પાલિકાના પાપે ભરાયા ગટરના ગંદા પાણી, ત્યારે હોસ્પિટલમાં રોગચાળો ફેલાવાની ભીતિ દર્દીઓમાં સેવાઈ રહી છે. અમરેલી જિલ્લાની સૌથી મોટી ગણાતી જનરલ હોસ્પિટલ એટલે કે શાંતાબા જનરલ હોસ્પિટલના ગ્રાઉન્ડમાં છેલ્લા ઘણા સમયથી ગંદા ગટરોના પાણી ઉભરાઈ રહ્યા છે. હોસ્પિટલની બહાર ઉપરના ભાગે ભૂગર્ભ ગટરો બ્લોક થઈ હોવાના કારણે સમગ્ર અમરેલી શહેરના ગટરોના પાણી શાંતાબા જનરલ હોસ્પિટલના ગ્રાઉન્ડમાં વહી રહ્યા છે. ત્યારે આ ગંદા ગટરોના પાણીના કારણે ગ્રાઉન્ડમાં મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે અને અતિ દુર્ગંધના કારણે દર્દીઓ અને સાથે આવેલા પરિવારજનોને અહીં સારવાર લેવા અને રહેવામાં ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. હાલ આ દુર્ગંધ અને ગંદકીને દૂર કરવામાં આવે તેવી દર્દી સાથે આવેલા પરિવારજનોએ માંગણી કરી છે. ત્યારે શું કહે છે પરિવારજનો, આવો જોઈએ.
મારું નામ અજયભાઈ પરમાર છે. હું ધારીનો રહેવાસી છું. અહીંયા મારા બેનને ડિલિવરી માટે લાવ્યા છે, બરાબર. એટલે અહીંયા ગ્રાઉન્ડમાં જ ગટર ઉભરાઈ ગઈ છે, બહુ ગંદી છે, મચ્છરને એવું બહુ બધું થાય છે. બેસવા જેવી પ્રોબ્લેમ નથી, જમવા જેવી જમવા જેવું નથી. અહીંયા વોર્ડની અંદર રહેવાય એવી પોઝિશન નથી, બહુ દુર્ગંધ આવે છે. આ સારું થાય એવું કંઈક કરાવો માંગણી.
હવે મેનેજમેન્ટના ભરત ધડુક સાથે વાતચીત કરતા જાણવા મળ્યું હતું કે ઉભરાતી ગંદી ગટરોના પાણીની સમસ્યાને લઈને કલેક્ટર, આરોગ્ય વિભાગ, અમરેલી નગરપાલિકાના જે તે શાખાના અધિકારીઓને લેખિતમાં રજૂઆતો કરવામાં આવી છે અને આ ગટરોના ગંદા પાણી ગ્રાઉન્ડમાં ભરાયા છે, જેને ટેમ્પરરી મળ પંપ દ્વારા ગ્રાઉન્ડમાંથી ગટરોના ગંદા પાણીનો નિકાલ કરવાની કામગીરી ઘણા સમયથી કરવામાં આવી રહી છે, પરંતુ ઉપરના ભાગે ભૂગર્ભ ગટર બંધ હોવાથી આ સમસ્યા યથાવત રહી છે.
જે પાણી ઉભરાઈ રહ્યું છે હોસ્પિટલમાં, એ માટે અમે હોસ્પિટલ સાઈડથી એ પાણીના નિકાલ માટે પૂરતી વ્યવસ્થા કરીએ છીએ, પરંતુ જે પાણી ગટરમાંથી બહાર આવી રહ્યું છે એ હોસ્પિટલ પ્રિમાઇસીસની બહારની જે અમરેલી શહેરની ગટર લાઇન્સ છે એ આગળના ભાગે બ્લોકેજ હોવાથી આગળ પાણી ચાલતું નથી, એના કારણે વારંવાર આ સમસ્યા આવી રહી છે. એ બાબતે અમે કલેક્ટર કચેરીએ, આરોગ્ય ખાતામાં અને નગરપાલિકાના જે તે વિભાગમાં વારંવાર રજૂઆત કરેલી છે, પરંતુ જ્યાં સુધી આગળના ભાગથી એની સફાઈ થઈ અને નિવાડો ન આવે ત્યાં સુધી અમારી મહેનત કરવા છતાં વારંવાર આ પ્રશ્નો આવી રહ્યા છે. હોસ્પિટલ દ્વારા અત્યારે અમે અલ્ટરનેટ રસ્તો કરી અને જે આપણે મડ પંપ આવતા હોય છે એ મૂકી અને બહારની સાઈડ અમે પાણી જે ગટર લાઈન ચાલુ છે તેમાં અમે ટ્રાન્સફર કરી અને વ્યવસ્થા ઊભી કરેલી છે નિકાલ માટેની.
ત્યારે આ બાબતે પાલિકા પ્રમુખ બિપિન લીંબાણીએ જણાવ્યું હતું કે અમરેલી શહેરની સિવિલ હોસ્પિટલમાં ઉભરાતા ગટરના પાણી બાબતે અમરેલી નગરપાલિકાને રજૂઆત મળતા અમરેલી નગરપાલિકા આરોગ્ય શાખા દ્વારા તે ગટરોની સફાઈની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. હાલ આ ગટર જિલ્લાના પંચાયત પાસેથી બ્લોક હોય છે, જેમાં ગાળ કાઢવા તેમજ ફાયરિંગ કરવાની કામગીરી.
ચાલુ હોવાની પાલિકા પ્રમુખે જણાવ્યું હતું.
મારું નામ બિપિન લીંબાણી, પ્રમુખ, અમરેલી નગરપાલિકા. હાલ જે સિવિલ હોસ્પિટલમાં ગટરના પાણીના પ્રશ્ન આવેલ હોય અમારી રજૂઆતમાં, તે અન્વયે હાલ આ અમરેલી નગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા તેને દૂર કરવાના કામગીરી હાલ ચાલુ હોય. જિલ્લા પંચાયત રોડ પરથી સંપૂર્ણ ગટર સફાઈ કરવાની કામગીરી હાલ ચાલુ છે. ટૂંક સમયમાં કામગીરી પૂર્ણ થઈ જશે.
અમરેલી જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ આ શાંતાબા જનરલ હોસ્પિટલમાં લોકો સાજા થવા માટે આવતા હોય છે, પરંતુ હોસ્પિટલના જ ગ્રાઉન્ડમાં ગંદા ગટરોના પાણી વહી રહ્યા હોય અને પાણી અતિ દુર્ગંધ મારે છે, જેનાથી મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે અને એક બાજુ ઋતુજન્ય રોગચાળો વધી રહ્યો છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે વહીવટી તંત્ર દ્વારા કેટલા સમયમાં આ ગટરોના ગંદા પાણીનો નિકાલ કરવામાં આવે છે.